દાહોદ જિલ્લાના મોટા હાથીધરામાં રોડ બન્યો પણ તંત્રએ ઇલેક્ટ્રિક પોલ હટાવવાનું ભૂલી ગયા, સ્થાનિક લોકોને ભારે હાલાકી. આજ તારીખ ત્રણ આઠ બે હજાર પચીસ રવિવારના રોજ સાંજે પાંચ કલાકે સ્થાનિક લોકો દ્વારા જે પોલ હટાવવાની માંગ કરવામાં આવી છે. દાહોદ જિલ્લાના લીમખેડા માર્કેટયાર્ડથી ચોપાટપાલી, મોટામાળ અને ગોરિયા તરફ જતા રસ્તા પર જે પહેલાં સિંગલ પટ્ટી રોડ હતો અને ત્યારબાદ હવે ડબલ પટ્ટી રોડ બનાવવામાં આવ્યો છે, ત્યારે મોટા હાથીધરા ગામે રોડની વચ્ચે ઇલેક્ટ્રોનિક પોલ કાઢવાનું ભૂલી ગયા અને લોકોને મોત માટે આમંત્રણ આપ્યું હોય તેમ નગરમાં ચર્ચાનો વિષય બનાવવા પામે છે. લોકોને સિંગલ પટ્ટી રોડથી ડબલ પટ્ટી રોડ પર કહી શકાય કે ટુ લેન બનાવી તો દેવામાં આવ્યો છે અને સુવિધામાં વધારો તો કરી દેવામાં આવ્યો છે, પરંતુ ત્યાં ઉભેલો ઇલેક્ટ્રોનિક પોલ લોકોના મોત માટે ઊભો હોય તેવું હાલ લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. અને આજુબાજુના રહેણાંક વિસ્તારમાં પણ જે કહી શકાય કે દૂરથી આવતા વાહનોને ઇલેક્ટ્રોનિક પોલ જોઈ શકાતો નથી, તેના કારણે પરિસ્થિતિ હાલ ઘણી ગંભીર બનવા પામી છે. ત્યારે તમામ જે પરિસ્થિતિને ધ્યાનમાં રાખી અને લોકો દ્વારા આ પોલ હટાવવાની માંગ કરવામાં આવી છે.
રોહિતભાઈ હીરાભાઈ હટીલા છે, ગામ મોટા હાથીધરા છે. આ રોડ તો સારો બનાવ્યો છે આમ તો, પણ આ થાંભલાની જરૂર છે હટાવવાની અમારે. આમાં ગાડીઓની અવર જવર થાય છે, કાલ ઉઠીને કંઈક અચાનક એક્સિડન્ટ એક્સિડન્ટ થાય તો એની જવાબદારી કોણ લેશે? જીબી વાળા કે આ રોડ વાળા લેશે, કોણ લેશે? રોડ તો આમ તો સારો બનાવવામાં આવ્યો છે, પણ અમારી માંગ તો છે આ થાંભલો હટાવવાનો જ છે.
મારું નામ અનિલભાઈ પ્રતાપભાઈ બારિયા, ગામ વટેડા. હું અહીંનો જ વતની છું, આ ગામનો જ વતની છું. આ સીમમાં મારો રસ્તો છે અને આ રસ્તો છેક વટેડા, દાંતિયા, મોટામાં, કાકરી ડુંગરી, ચોપાટપાલી થઈ અને ગોરિયા સુધી જતો હોય છે. અહીંયા અમારા અવારનવાર અવારનવાર રિક્ષા ચાલકોથી લઈ સ્કૂલના છોકરાઓથી લઈ તમામ વસ્તી, અમારે અહીંથી લગભગ દસથી બાર ગામોના વિદ્યાર્થીઓ આ રસ્તા પર ગુજરતા હોય છે. અને મારી એમ ગળા એમજી વિભાગને તેમજ માર્ગ મકાનને પણ મારી નમ્ર વિનંતી છે કે આ જે વીજ થાંભલો જે રોડની વચ્ચે છે એ વહેલી તકે ખસે અને ન ઘટવાની ઘટના ન ઘટવાની ઘટના ન બને એ તે માટે મારી નમ્ર અપીલ, નમ્ર વિનંતી છે.
નમસ્કાર, મારું નામ રાવત યોગેશ કુમાર કનુભાઈ છે. અમે મોટા હાથીધરા ગામમાં રહીએ છીએ, પરંતુ અમારા ગામમાં એક રસ્તો જાય છે લીમખેડાથી ગોરિયા બાજુ, જે હાલમાં ડબલ પટ્ટી બનાવવામાં આવ્યો છે. પહેલા સિંગલ પટ્ટી હતો, પણ હાલમાં નવો ડબલ પટ્ટી બનાવવામાં આવ્યો છે. પરંતુ બે રોડની વચ્ચે એક વીજ પોલ છે જે તંત્ર હટાવવાનું ભૂલી ગયું છે, જેના કારણે વારંવાર અકસ્માતો થાય છે અને ભવિષ્યમાં પણ મોટો અકસ્માત થવાની સંભાવના છે. જેથી કરીને તંત્રને નમ્ર વિનંતી છે કે તાત્કાલિક ધોરણે આ વીજ પોલ હટાવવામાં આવે.
નામ છે રાવત દીપિકાબેન વિનેશભાઈ. હું રહું છું મોટા હાથીધરા. લીમખેડાથી ગોરિયા તરફ રસ્તો જાય છે, એની વચ્ચે એક વીજ પોલ આવેલો છે. પહેલા રોડ બનાવ્યો પણ હટાયો નથી વીજ પોલ, અને હવે પણ ફરી રસ્તો સિંગલ પટ્ટી થઈ તો પણ નથી હટાયો. એના માટે વારંવાર આકસ્મિક ઘટના બને છે અને કોઈ સંકેત બોર્ડ પણ લગાવ્યો નથી. તો તંત્રને નમ્ર વિનંતી છે મારી કે તાત્કાલિક વીજ પોલ હટાવવાની.